લ્યો, લાડવા જ લાવીને મેલી દીધા. હવે ભાઈ બધો આયા છે ને હજુ તો કેટલા રહ્યા છે. પણ હાલ તો તને નાખ્યો આખો દાડો સાસુ ગયો ભરત તો બીજા કૂતરા નહીં છે આખો દાડો. એ કયો મેલું. હા, એટલે વારે રાખવા કોઈ નહીં હવે પણ જો પાણી પીને આવું.
લે ગાડી કોક પડ્યું પેલું જલ્દી દોડ.
પાલન બોક્સ.
કોક બોક્સ લે, આ તો પાર્લર બોક્સ.
એ લાડો છે.
અલે લાડવા કોકને, અલે મંદિર જો કોકને ચડાઈ લાગે હવે કેમ લાડવા
હા, લાગે ચડાયેલી પ્રસાદી લે.
લે ખાઈએ. તા ખાવો ખાતા.
ખાવાનું તો વાત ને.
એ તમે ઓલે નહીં લાવ્યો?
આ કોકને ચડાઈ પણ
પ્રસાદી લાગી
એટલે આ
હોય કે
ખાઈએ.
કૂતરા ઓલે લાવ્યો, તમે કૂતરાનું ખાતો હો.
લે મેલ મેલ લે કૂતરાનું લે મેલ.
ત્યાં હું
જો કે આ આ બધા પૈસા સડાઈ કરી, આ તો કૂતરા ઓલે લાવ્યો હો.
તમે મેલીને જરા આ મંદિર એટલે અમને તો શું લાગે તા તો
એટલે પણ હું પાણી પીવા ગયો તો
આમાં તો લાજી પ્રસાદી ચડાયેલી છે.
કેવું પડે કો, અમને શું ખબર?
હું કેવું પડે?
આ પાર્લેમ બોક્સ એટલે અમે પાર્લે જોઈને આપે આ તો લાડવા જોડી.
પેલો પાલેનો બોક્સ તો આવ્યું છે, હું કહું દુકાનમાં ના પાડું કોઈ કોઈ હાથમાં તો આટલા બધા ના હમાય.
અલ્યા પણ અમર જો ખબર હતી.
લ્યો આ આ મંડ્યા.
પણ અમને શું ખબર પરસાદી અમને તો ખાવા
પ્રસાદી
એટલે પૈસા ને કૂતરો
માંડે
એમ કે અમે તો.
ઓલે લાયા હું.
અને કે અમને શું ખબર હતી કયો.
લે લડો તારું કૂતરા નાખવા જઈએ.
હાલો તે હાસી આપણે ખવડાવશે.
એટલે પણ માર સાદર
દાદા યાર ઉભા રહો.
અલ્યા ભલા ભલા ભલા.
હાલે હાલે લે.
પાછું વેરો ને નેચે હે તૂટી ગયું છે, પાડશો બધા લાડવા.
ના, એ તો મેં પકડી લે.
ના ના હું ઉભા લો હાલો.
હાલે
બાબા કૂતરા માટી મારી રોજ પાછા લાડવા થાય.
હવે અમે ભાડા પેલા કૂતરી વેણી
ના ના ના.
ત્યાં બે ત્રણ કૂતરા નાખવા રહ્યા
કરી ના નાખો ઉભા નાખીએ તા. એ ઓ નાખો
તો જોખમ નાખજે પાછો, માટીમાં નાખે પાચકી બુડા. એમ હું આમ આખા નાખા બાપડે કૂતરા ભાગમાં નહીં આપેલા.
પેલો બીજા
લે તું આય ખાતા તરો.
એ ભોય ના શું પાવ.
અરે તરો હ ચાલે.
લે ના નહીં પાડી, ભોય નહીં નાખવાનું.
એટલે ઉપડા લે મને વજન લાગે.
લે આપણે બે પકડી હેડીએ.
હાલ તો તાન.
લડો બીજો વાહમાં છે ને હજુ કૂતરો.
ઓ ઓ પેલા ભાઈ ઘણા કૂતરા હે, ચાર પાંચ જેવો. એક વાયકણ વિયાણી થી આગળ છે.
હા એ તો બીજા પડો નહીં.
હા હા.
ઓ ઈકા તો ઉપડ્યા હો. ઓ ઈકા
એટલે
આ છે આ કૂતરા લાડવા નાખવા જઈએ હોય.
તો ઉપડ્યા હો. એવું તો તો મુઈ તો બતાવ તમે કૂતરી બહુ વિયણી માં દસ પંદર કકુ લે
આટલા બધા કતીલો હોય કૂતરા ને?
કેમ ના બોલે?
આ ચાર પાંચ કૂતરે ભેગી કરી લાગે તાણ.
એટલે આ તો આ તો આટલા બધા કેટલો ફેર કર્યો
એટલે અહીં જો
આ હે પા તાણ.
હા
ચોહી હોતી છે.
હળો આવો. બે અહીં પણ તો ખાલી કહેવા પણ હળો.
હા એમ તો એક કૂતરી ના
હું તા
આડા એમ તો
આ તો કૂતરું હોત ને શું બોલે છે રહ્યો?
અમે ચાર પાંચ કૂતરીઓ ભેગી કરી દીધી.
એટલે આ ઘણા એસી હેળો તમે બતાવો.
હાલો,
તાર ને ખાવાને હું પાછું આ તો પંદર સોળ કે લાખ દસ હજાર લઈ જાઉં.
માર ચોય ખાવાના હી કરકુલે ઘણા હેળો. એટલે કૂતરાના કોઈ ખાતા હશું તો એમ?
આ તો હું બકાઈ લઈ જઈ.
ના ના બુડે એવું ચાલતું છે.
આ છોકરા બાબરે વલજે તો બે જણ હતો.
પણ અમને ખબર નથી એટલે ખાતા હતા.
અમને ખબર હતી.
ખાવા સી જઈએ ને એટલે.
હા, મને તો લાગી પણ
અલે પણ
અરે આ બે ત્રણ ના કૂતરાનો ખાઈ લે હું ભરે લાય.
ના ના કૂતરો અમે લાયા છો તમે શું કા લાયા છો? નાખો કોમ બે ત્રણ
તો રાશિ આઈ આખો
લે
જણા.
દાડો જો.
કન્યા નાખજે, નાખ નાખ, તું ઉભો રહી.
લે તો ઉભો લે લે.
લાજુ મેં બે કટકી
લે
હલો ભગત લો લો ઊભો ભગત લો.
લો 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 જો.
આ ભગત આ લે, લો હાલો હાલો ભગત ના હાલો, લે હાલો હાલો.
લો લઈ જો લઈ જો લો. એટલે ભગત ના આવજો. ચલો લઈ જાઓ કૂતરા માટે જ છે બધું.
ખેતરમાં લઈ જાઓ, કૂતરો માટે જ છે.
ના કૂતરા માટે જ છે બધું.
તો જો પડીકું લાવવું પડશે ચોકથી.
લો નાખજો. હા, બરાબર લડે આગળ.
બસ બસ હોય નાખો જ જવો, નકર અમારે કે હાલ હમણાં મારું વાયકણ.
ઓલે ઘણા એસી હોય નાશે વાળો.
ઉવ્વ.
બંધ કરી દે.
ઓ આમાં જાવું કામ જાવું.
તો આમ
વાહ મજા.
ના ના ફટાફટ આમ થઈને આમ આવીએ.
જીએ રોય રો. આમ આવીએ.
હા, લડે દે.
હા તો એમ કરીએ. ઓ બા કન્યા કીધું કે ઘરે કણ હી કરતું એટલે.
ઓલે કરકુલે સાથે બધા.
ઓ બા
તો હડો.
લડે હડે હડે.
હા હેડો હેડો.
મોટા
અરે આ જોરાબા શું વેચો?
લે આ વિપુલ લે,
લાડવા.
આ
આ લાડવા કૂતરા
આ
લાડવા હી.
ઓલે લાયા.
લાડવા હે કૂતરાના જોઈ લો.
આ કૂતર લાડવા લાયા એમ?
ઓવે
હા,
ઓય
તો સારું, તમે સેવાનું કામ કરો એટલે પુણ્યનું કામ કરો છો.
લે ગાડી આવ લઈ થોડા.
એવા ભાઈ આપણે ખાઈએ છીએ આપણે એને નાખવું પડે ઢાંચનું.
સેવા કરવી પડે ને તાર. તમારે ઘેર છે કરકુલે બરકુલે
ઓહો, ઘણાય છે.
હળો દે ને
એવું હોય એમ ને? હળો તાર
એ બધા આરામ બધે લો, હેડો મુએ નખાવું
નાખશે.
તો સેવામાં કોમમાં હળો
હેડો.
લડે હડે.
પેલા.
હળો આ આયો જો બે કરકુલે તા ફરી નાખશે
હા હવે નાખો લ્યા.
નાખો નાખો નાખજો.
નાખશે. લે કન્યા નાખ નાખ નાખ.
ના કરે. હા, ખોખું ખોલ
બસ આ
ખોલ
આપું આમ ના.
સાઈડમાં નાખ લ્યા, સાઈડમાં નાખ.
ખોખું ખોલ આમ સાઈડમાં
હા ભગત ના તો
સાઈડમાં ના
નાખશે
આવું હોય.
પિચરી નાખીએ
મોઢા
તો ગાડીમાં.
કોક.
ના નાખે લ્યા. હા બાબા પેલા ભાગમાં નહીં આવે પાછો.
ઉવ્વ, આ પેલું ડાકુ ખાઈ જાય પાહુ એ તો ખાઈને પાહુ પાર કરશે તો.
ના ના પાવર કરો.
આ બાજ આ બાજ બે બે કતી લઈ આ બાજ આ બાજ આયા આઈ રે.
હાલે આ બાજુ બે કદી હાલે ફોન નાખો.
આ નાખો બાબલો.
નાખજે કન્યા.
આઈ રે બે એક પેલું આપી દી લે.
લે
બીવા હે બાબુ કન્યાથી તો.
બી હે બાપુ કતું મેન
પીવાય.
ખાઈ જા ખાઈ જા હડો.
ચડું શું ખબર પડે એને તો.
મંગદી મંગદી નો કે હમણાં
લે આ બા.
ઉભો મગ ઉપાડ લો તું યાર થકવાડી દીધું. લે આ તું ઉપાડ લે લે
લા તો હું ઉપર લે લે.
એટલે ખાઈ ના જાતો પાછો.
લે.
ના ના કઈ લાડુ વસવાનું મને ગાલી દે મોઢા
એટલે ક્યાં પાછો
એટલે મોટા મોટા ખાલે કુલે
અલે
હું લાડો લે
આ
આ આ હરી
કૂતરા ઓલે
કરજે હું મોઢા
જો
લાવ.
તો આવું.
આ હરી પા
આ
એટલે આ તો હું આવે હે ને
હા
જો પા.
કોણ પાસે કહેતા કે તમે લાડવા ખો હો?
હા
ફોન નાખો બસ.
કોનો મને એકલો ખાયા કરે
આ હોય હોય છે.
હા, લે હડે.
ઓ આ કન્યા બતાય તા ઘરે તો હી.
એટલે અમારે ઘર તો અમસા.
આ તો વિપુલ તું બતાય.
બતા ભાઈ. બોલા ફરી બોલા.
બોલા બોલા બોલા.
બોલો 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 રોકા
કી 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 કી
કી
ઓય ઓય નાખો
બોલા
કી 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 કી.
એ આ ચોખામ નાખો ઓય.
આડ્યું આડ્યું
આ બધા કે ચોખા.
ના ના લે લે.
આઈ નાખો
કી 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 લા.
ઓલા આટલા આટલા કોને આટલા
હા હવળા હવળા હા કઈ તો ખબર નહીં પડતી આ તમે.
ના આપા માપા.
અલગ કર ને અલગ કરો.
ના પેલું એક આઈ પેલું પેલું નાખો પેલું.
તો આમ તો નહીં હોય ને.
લે લે કી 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 લે
બોલા બોલા.
કી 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 કી. લા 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 લા.
લે ના ડુડા
તાક નાખ દો.
લા લા ખો ખાધા.
જા ઉપર તો નાખે
એટલે તો
હે
જોજે ઉપર ના આવે ડાયરેક્ટ સીધું. લે તું ખાતા.
બાપે લાડા આવા બીજો જો લાડા
તો તમારે ઘેર આવો તો આવો.
લડો હવે, આ તો નહીં તલે પા તો આ બીજો નહીં નાખવા.
હોક રિયાલ નાખી દી નાખતા નાખી
અલ્યા ઓય નાસી તોય. અરે રેતી ચો નાખો
હા, વાંધો નહીં, તો નાખતો.
રેતી ના નખાય. આપણે જ્યાં થાળી લઈને ખાવા બેસી દો.
તો સમજ. આ આઈ આ જોજે.
હા,
લે આ કન્યા તાર ઘરે બતા હેડ તો અહીં
તો કતીલા ચો આઈ પંદર બેટા હાડ
હા, નાખી નાખી.
તો ટોકો લે લે તો ટોકા મેલાય.
હા, અરે પંદર માં અંદર ઘણા
પંદર
ચો આઈ પંદર બેટા કતીલા
છે. બસ ચોખામ
બતાય
ચાલા લે વડા
નાખવા દે. આ રહ્યું.
પંદર
ના,
ચોખામ ચોખામ
કરતું
આ રહ્યું નાખી દે મોય.
લે
નાખ લે મોય.
લે ગી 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 આઈ આઈ ભોખા નાખ ગી ગી
લે
એટલે બાઠી ના.
કોક આગળ વાંધો નહીં, હેડો આગળ હેડો.
લાડા આગળ
લડો હવે.
અલા ઈકા પેલા કાળ કૂતરો બહુ પેલા કાળ હોમાં ચાટ પડી છે ને
અરે હોય કણ હી હોય કણ હી.
હા, બધા નાખવા કૂતરો એટલા હશો તો કોઈ ના કોઈ કોઈ આપણે ખાવા નહીં લાયા કોઈ.
પણ ચાટ પડી કે નહીં પડી એમ તો કહું હું.
લે હોય હી લે હોય કેમ બોલાવ
આપણે તો ખાવા છે.
અમારા આવાજ દી આવાજ
બોલા.
તો તમારા પાસે કૂતરો હશે ને?
ઓ
હવે આ ફરી બાવડો કરતું લે તો.
આ બોલાય ખરા દે.
એટલે હોય નાસી ને
હા તો ભાઈ તો
લે ગી ગી ગી
નાહી દે કે નાહી દે?
ઓય નાચા ઉભરે પેલે ચાટે આ આવી ગયો.
લે ગી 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 ગી
લે
લોકો પિલા ના ગયા.
કતીલા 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 ના
લે અલ્યા આ તો લે બીજો ભરો આ મારો
અલે લે બરાબર હેડે
ભાઈ લ્યો. લે આ તો ખાહી ભાઈ.
હા, તો કા બાકરામ કરે ખાવા.
લે ઈકા
હા બોલ.
કૂતરો કેવું હોય?
શકો. હા, કૂતરા લાડવા નાખો બાબુ.
ઓ સલ્લુ,
ઓવે
ઓય
આ બે ની વાર રાખજો બા, લેટવા છે.
એવું
લે ના ખાઈ.
તમારે જ્યાં નહીં હવે, તમારે જ્યાં નહીં બંધો.
તમાર જેવા નહીં.
લાવ તો આવે એ કૂતરી વેણી હતી, હવે લાડવા લઈ ગયું કે ઉકબા?
અમે આવીએ તો જો
હવે લાવો લઈ જઈએ.
લે આલ દે આલ દે.
ના, તમારે નહીં આપવું.
ચમ
ચમ?
કૂતરી જબર કઈડા હે, પા ફેસો લઈ લે હે.
લે
કશો વાંધો નહીં, અંગત આવશું
આ લાડવા કઈ છે.
હા,
તમે બધા છીએ ને.
તાણ ખવડાવીએ તો
ઓ તને લાડવા અમે જ લઈને જઈએ. આ તો અમાર બેન, અમે વિશ્વ અમાર બેન જ લે હે.
અમે નાસ્તા આવીએ, તમે ક્યાં ફરી ગયા ગામમાં?
ના ના, તમે આવીએ ને અંગત, હું વાંધો શું કેવું?
કાંગા તો આપણે જાવું પડે ને.
અરે પણ તમે ખોટી કઈડ છે, એના કરતી લાવો, લાવજો ભાઈ કન્યા.
એટલે આલો પણ આલો ને
લે આલ દેજો.
હા, આવજે.
આ લેજો.
આપણે તો આ કૂતરાના હક આલવા શું કે આપણે ચો ના પાડો.
આ તો હલાય જ ને.
હો
હા
લઈ લો અકબા.
આ પેલો ખાવા છે, હાલ દો.
તમે આખા ગામમાં ક્યાં ફરી રહ્યો?
લો
હા,
ભાઈ હવે
હવે નાખો તમે.
આમ નાખજો પા, ખાઈ ના બે
જે
લે કૂતરી કૂતરી કૂતરી.
જણા નાખજો પા.
લે એ ભરે ગળ્યા હે કે પછી મોળા હે, ચાખવા હે કે?
આજે હાડો તા.
હે
હમ સાખો.
ચાખો ખરા, ગળ્યા હે કે મોળા હે તમે?
તમે સાખો કે? હા, લાડવા ગળ્યા હી લે.
હે
તમે સાખો.
શું વાત કરો હો?
જબર નહીં હું મજા આવી
હા બેટા, લાયા છે જબર આઈ રે.
લા જબર હો જોરોની ખો તાણ.
હવે તો હવે નહીં જાવ એ બાજુ.
હવે એ બાદ નહીં જાવ ખો.
હવે કે નાશા.
એટલે પેલા બે જણા લેટવા હતા હો.
મને એવું લાગે તો કીધું કે
હા બા, અમન લેટવા ગયા હતા.
એવું જ લાગે.
ખાઈ જાય એવું લાગે મને તો.
કૂતરા મોહળ કોઈ ખાવાનું ચાલુ જ નહીં કરી લેવાય ને.
મને એવું લાગે ખાઈ જાય, પણ બે લેટવા પા વાય બે બાવન કઈ કે લેટવા
હા
જોતા હું હું જતા.
અમન પાવલો લેટવા ગયા હતા.
હળો જોવા જ જઈએ હળો.
હા હડો જોવા જ જાઓ.
હડો હડો હડો.
પણ જોઈએ ખરા શું કરે છે.
બધા ના જાવ, પેલા એક જણ જોતા આવો.
બોલે પેલા એકા તું જા, એકા તું જા એકલો.
ઉવ્વ. નકર આપણો ભાડી પાસે તો પેલા થઈ જાય.
એ શું કરો લે?
આ કૂતરા ના છે.
એટલે આ નાશે ને.
એટલે આ મુઠામાં ફર્યું તાર શું મસાલો કહો?
આ તો મસાલો ખાઈએ. અમે કૂતરા લાડવા ના ખાઈએ.
આ વાના મુઠામાં છે, તારા મુઠામાં છે.
એટલે ચો હા મોટા મિયા કૂતરો બોલાયા આવે.
આ કૂતરા બોલાયા હે, નહીં દેખાતું?
આ તમારે ખો છો, આ કૂતરા નેહા કો નાખી બે
આ નાચે કૂતર.
એ કેવું કર્યું?
ચો નાખે
અરે
શું કર્યું કા?
આ નહીં ખાતો.
લે હું થયું?
અલ્યા ચો તાચી રે તમાર હમો.
આ જો લે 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 નાખજો.
હું લે
એટલે કૂતરાનું ખાઈ ગયા રહ્યા.
કોણ લે લે
લે લે.
એ
આ આ લે જુઓ, કૂતરા નહીં નાખતા.
હું તો લેટવા છે બે બે યાર.
આ નહીં નાખતા.
એ તો મન પાડી નાખે તમે. એટલે ખાવાનું ચાલુ તમારે બે તો.
અને અમન લેટવા ગયા અમન.
અમન અમન લેટવા ગયા હતા.
લે અમે તો લાડવા ખાધા જ છે.
આ કરજે, આ કરજે.
એટલે કૂતરા બોલાવતા એટલે આવતા નહીં.
આ કરો. નવરો બુદ્ધો ભરે બુદ્ધિ હોય બોલ.
લે આ તો કૂતરા
આ લેટવા લેટવા.
આ લેટવા એક નંબર ના લેટવા જ છે
નાખ્યા હે.
હા લેટવા લેટવો.
આ લેટવા.
એટલે આ કૂતરા નાખવા હોય બેઠા અમે.
તાણ
તમને શરમ નહીં આવતી? આ કૂતરા મળે લા તમે ખાઈ જાઓ, તમે શરમ આવી જો થોડી તો.
આ તો કૂતરાને જ નાખ્યા
એટલે ચો ગાતા હે બુડા.
ગાતા
તાણ.
તો કોકી રહ્યા છે મને કહેતા નહીં.
નરા મોઢામાં ભર્યા હે. તાણા
હવે બીજા નાખતા આઈએ.
લે બીજા કૂતરા નાખીએ હવે.
નહીં લાડવા ખાઈ લાડવા જેવો થઈ ગયો, લાડવા ખાય પાહો.
તાન ભીમ જ્યાં થઈ ગયા લાડવા.
અરે આ છો ખાધા છે.
તું ને કરતો ના લા કૂતરો
આ તા
ભીમ જ્યાં થઈ ગયા
ખાય.
હું નાખ્યા છું
એ
લાડવા ખાઈને
તાણ.
તો અમાર ભાડે નાખ્યા તું એ.
લાડવા જેવા લાડવા.
છો તમારે વાડી
એ શાકવા ને શાકવા હલવા
કોણ દીકરો ના ખાય લાલાઈ જ ને કશું.
યાર ખબર પી છે
આ તો ખાલી શાખવા ગયા તા ને તું એ તન.
તાણ. હું આપણે હું હું અલી હડો.
હવે જો જઈએ ખરા, હું કઈ છે.
લે હવે તા બીજા કૂતરા નાખીએ હડો.
હવે નખાવા આવીએ અમે,
કુસુર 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 કઈને આયા હોમથી.
હા
કશું હનું કુસુ કુસુ.
નખાવા આવીએ હડો.
લ્યા લેટવું.
આવા હું ના ખાવા આવો.
એટલે ભાઈ હાલતો નહીં, હાલતો નહીં, હાલતા હાથમાં નાખજે.
નહીં આવવાના.
ઓવા તમે શેઠા જ રહેજો.
હું અખેરા તમે
સુધારો.
બધા તું વચ્ચે રે ને કાં તો તને પાણી લઈને જતા રે.
એટલે ના કૂતરા નાખે ના.
એટલે આ કા લાડવા ગળ્યા હે.
હા એટલે તમે સાસે લાગો, સાસે લાગો તમે.
હા
અલ્યા
ના ના સાસ્યા નહીં, આ તો કહું હું કે ગળ્યા દેખા હે, દેખા હે ગળ્યા.
તો ગળા કેવી ખાઈ પડી તમે?
એટલે તમે તમે છો આવું કોસો? આ લાવો તા લાવો ખોખો અમે
એટલે લાવ રાખશે.
હે હે
પકડીએ.
ના ચાલશે.
ના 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 હાલતો નહીં.
એટલે આ લેટવું તમે
ના ના લાવો.
ના તમે
હેડવાન કરો સોના મને.
ના તો આગળ હેડ.
આગળ રહો, તમે ચાલશે તમારે.
એટલે આ તો વજન લાગ્યો.
લે આ
ના ના તો વજન નહીં
ના,
શેકન બગાડે છે.
લાગે
એટલે આ જો હાથે તો બાપા
કૂતરાની સેવા કરો, સેવા કરો કૂતરાની.
આ સેવા કરીએ, લાવો થોડી અમે સેવા કરીએ.
કશું કરવું નહીં તો આગળ હટો ને ભાઈ,
અમને મોકો આલો સેવાનો.
તાણ
તમે આગળ જો આગળ.
તમે આગળ ખાલી પેલા કંકુને બધા અમન
આ તમે તો બહુ કૂતરા નાખે, હવે અમે નાખવા દેજો આગળ ચોક. જો તમે હંગાત તો છો હવે.
અરે આ તો હું તમે ઘેર બેઠા ભાગ ભાઈ ખાવા માંડો તો હોજે નું લેજો.
ના ના હવે કૂતરા નાખો ને તો હવે અમારા હાથમાં નાખવા દેજો. ખોખું તમારા હાથમાં શું રહ્યું?
હા પણ નાખજો એ અમે જોઈએ છે કીધું.
હા આખું આપણે હવે નાખશે.
ના ના હવે હંગાત જ છીએ તૈયાર.
હવે હંગાત જ છીએ.
પણ સેવા ના કરો તો કોઈને ખાવો તો નહીં મળતી.
એટલે આ ચોક ખાઈએ છીએ.
તાણ
તાણા
એટલે આ તો જોતા હતા ગળ્યા હે મોળા હે.
સેવા તો કરવી નહીં, ખાવું છે મયથી.
અરે પણ જોવું તો પડે ગળ્યા હે કે મોળા હે.
એટલે આ કૂતરા લાડવા ખાઈએ તો ઉટટીઓ ના થાય.
ભાઈ રૂપિયા લે તો આ ઈકો બાપડો લાય આવો
શું કેવું?
હા અને આપણે
લાઈવ
તાણ
ચેક કરીને નખાય કૂતરાને
આ ઈકે બિચારા
લાવીને ખબર પડે તને.
કે લાડવા ચેવા હે.
કેટલું પૂન કર્યું છે.
પણ વાપરો તમે તમારા પૈસા લાઈન કૂતરે લાઈન શાકતા શું હતો?
તાણ
એટલે એવું નતું, પણ કૂતરે આપણે ચેક કરીને નાખીએ કે લાડવા હાર્યા છે કે નહીં હારા એમ.
હા એવું કરો.
એ તો હારા જ હોય
મોળા મસ્ત નહીં આલ્યા હોતા.
મોળામાં
તાણ.
એ તો
ના હોય.
હા હા હા, હવે આગળ પેલા કૂતરો બાચી છે.
પછી અમે એ જોતા હતા ગળ્યા હે કે
સારા તો એ તો કોઈ ખરાબ ના હાલે કૂતરા બાપડે.
આ તો ઈકો લાયો હો પૂન કરા સ્પેશિયલ, તઈ બધા ખાઈ જો, શું કરવાનું?
ના ના પૂન તો કરે પણ અલ્યા ખાધું નહીં લે, ખાલી સાસ્યો ગળ્યા હે મોડા હે ખાલી.
હા ફોન કરાય. હા લ્યો, હવે કૂતરો પેલા બાકી છે.
બે બે લેટવા આગળ ને આગળ જો
તો તમે એ બાદ નાખતા હો, હું આ બાદ જોતા હોય કૂતરી વિવાણી હતી કરકુર લે
હા જોતા હો જોતા હો.
બા લેટવા છે પેલા વરાજ લ્યા,
એકન.
હા હા
હવે તમે તાર હવે જો
આલી ના દેતો
લે ઓય હાડો ગઈ.
લે આલો.
તો જવું છે
હાડો તો
ઓય.
હેડો.
તાર કૂતરો અમે નહીં જો હેડ્યું.
એટલે હું વેકો
લે કોઈ વેચતા નહીં, આ તો કૂતરો લાડવા. હા આપડે તો ખુદ કૂતરી વેણી કન જઈએ.
એવું હે? ઓલે આ તો સહજો.
લે હાડો. આ તમે આમ કા આવો.
અલ્યા વા તો અલ્યા ને કૂતરા બોલે તે બે લેટવા ખાવા માંડેલા તો
હા, અલે આ તો શેઠથી એવો જ છે રહ્યો,
આ પેલા
પણ આવું હોય યાર.
લેટવો જ
આ ખાલી અમે
છે.
છે રહ્યો,
તો સાચા હતા.
એ નહીં
પણ ના સખાય યાર.
લે મફતું ખાઈ ખાઈ જો થયો છે.
આમ કા આવો હવે, આમ કા આવો.
પણ
હાલ જ છે કે લઈ જઈએ, લાવ હું પકડ લઉં.
ના
ના ના, હવે
ના ના પકડા કોણ
ચાલશે.
વજન નહીં લાગી.
અમે નહીં
આ તો
નહીં લે.
કોઈના જેવા શેઠ.
વિશ્વા નહીં કરતા કોઈના ઉપર.
કોઈ નિશાન નહીં કરવાનું.
નવાનો કોઈનો વિશ્વાસ નહીં કરે.
ના ના, અલ્યા હાલો હાલો પકડે.
ના.
ના ના વાંધો નહીં, પકડો વાંધો.
ના ના પકડવા દો, લે પકડવા દો.
હા હાલો. એટલે હું પણ આ તો પેલા જેવો નહીં.
કતીલે માં બોર્ડમાં પે જાય બોલાવવા પડશે.
તો બોલાવ.
ઓ
કેટલું આઘું છે તારું ઘર એમ તો.
આ રહ્યું.
ઠંડી બહુ પડે ને હમણાં.
ઓ ઠંડી બહુ પડે.
આ કૂતરા છે રહેતા છે ઠંડીના.
એ ઉભા રહો, હું કતીલે બોલાવું. લે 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 લે
લે તું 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 જો
નાખ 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 નાખ.
લે નાખો
કને નખાય નખાય કને.
આ નખાવ નખાવ
ઓય નાખો.
માટી તો નાખતો લ્યા, માટી
અરે ઉભા રહો,
ખા તો ખા.
નો નાખતો.
સાફ કરા દો.
સાફ કરો લ્યા.
હા કર કર.
સાફ કર સાફ કર.
લે ઓય રોડ ઉપર રાખ.
ઓય નાખો.
લે લે લે
કૂતરો તો ખાઈ
ના રોડ ઉપર નહીં.
લે લે
જાય લે.
બહુ નહીં નાખો રાખો રાખ.
લે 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 હોય અટકી હાથી.
વડવાડ બહુ છે.
આ સરવાણી હોય બધી કોડવેર છે.
અલા કોણ નાખજે.
પેલા નાખજે.
આ કૂતરા આટલા બધા ઘેર છે
લે
લે
ને ખાવા બેસી ગયેલા,
લે
ખા બે આ નહીં
લે લે તું ખાધા.
તો શરમ આવે છે.
એવું થતું નહીં કે શીરો બનાવીને નાખ.
લાય ઉભો રે ઉભો રે, એને હું નાખું પણ
ખાતું જ નહીં લે આ તો.
હા નાસ્તા બીવા હે પાછું તમારે
ઉભો એને થાળી નાખું.
તારા હાથનું નહીં ખાતું હોય રાહ દે.
એવા એવો લાગે.
લે ઉભો રે. એ લે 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 લાય થાળી લાવજે.
બસ આટલું રાહ દો, બીજો નાસ્તો હતા
હા દા બીજો નાખવાનું.
આમ શી કરતી લે લો તારી શરમ લે.
હા ના હમણાં નહીં, આ કૂતરી આવીને નાખો.
એ નાસી નતો.
આ પેલી બીજી
તો ના
ઓય નાખો લે, થોડું નાખો ઓય.
નાખો.
આ કતીલા ખાઈ ગયો.
નાખ નાખ લે
હા લાઈ દે પેલી કૂતરી.
હા હા.
ઓય લેજો, ઓય લેજો, ઓય નાખજો.
લ્યો તાન
નાખ નાખ નાખ.
લાડુ બનાવો લાડુ બનાવો.
લે
ખાતો ના પાછા મોય થયું લઈને જઈ તે મોલો ભરે.
લે નાખી.
નાખો
કૂતરા છે બીજા ખા નાખવાના સીધા
ના ગયું. લે હવે વાળી મેલ દો.
વીરમા.
ખાતો નહીં કે
લ્યો હાલો હવે બીજા કૂતરા સી ગણે.
એ આયા. હા હાડો.
ઓય નોય નહીં નાખવાના પછી.
આમ ઘેર વાટકા ભરી મેલ લઈ દીધું આમ.
ના ના હાડો. ના ના પેલી કૂતરી છે મોય તળાવમાં વેણ ઈકણ.
આ તો હમણાં ગાડી ખાઈ જાય તો લે.
ના ના તળાવમાં વેણ એના માટે.
પેલા હોય હું નાખું
ઓય નાખી દો લે.
હા, વાળ નાખવા દે.
આ ના તો બોલે બા, મને બીક લાગે કહેવાય આવ ચોક.
ઈકણ ઈકણ નાખી દે ઉપર ઉપર.
હઉ એમ બોલાય ને ઉપર.
ઉવ્વ. આ કોણ ચેવા કરે બા કહેવા આવ્યું?
મારો બેટો પાડાનો કિંગ છે હો ભાઈ. અરે પાડો આખો હોય.
એવું
મને ખાતો જોર આવે છે તું.
ખાઈ જા ખાઈ જા.
હવે એ તો ખાઈ જા. હડો,
હોય ને આવું નહીં ભાવે.
એ બીજો કૂતરો ખાય, બીજું હું તાર શું કેવું તાર બીજો ખાય.
એ નહીં ખાય તો બીજા ખાય. હવ
ઓ આમ પેલા હુકે ત્યાં રોટલા આવશે જબર ખાય, આ નહીં ભાવે.
વાહ, વાત સાચી છે તારી.
તાણ
અનુભવ બોલે હે.
અરે હવે રોટલા તો રોજ થઈ છે,
તમને અનુભવ એટલે
તાણ
પણ આ
હોય નહીં હવે તો સમજી ગયા.
આવ આવું તો કોક દાડો ભાળે છે.
વાળ હ
હા, ઉભા કઈ ના ગયા
એટલે આપણે
અલ્યા
તો
વાહે પડ્યું બુડા, હું તો પેલી બાજુ
હા
એટલે આ હું કૂતરું
મોઈ ગયો તો તે.
અલ્યા પૂડો
વહે પડી પૂજા આ બોલું કરે હે,
અલ્યા
અલ્યા મૂકું,
લાડવો ખાવી કરીને.
ઉવા આ લેટવો કો ઓછો નહીં
અલ્યા એવું ના હે, મૂકું કૂતરી વિવાણી તો વાહે
આજે લે,
પાવ કા
પડ્યું.
આજે લે આ ખાય
આ લે આવવાને.
અલ્યા મારે નહીં ખાવ, અલ્યા
લે ખા.
લે
વાહે પડ્યું બુડો.
પણ લાકડું લાકડી બાકડી રખાય પછી.
કૂતરા જેવું ચોટી છે લાડુ કઈનું મંદિર હે.
તાણ બે પગ આળું કૂતરું આ તો લ્યો.
અલ્યા મૂકું જોઈને આવું હું, તમે
એ
અને અત્યારે
તમે તો આયા જ નહીં.
વાયકણ જ હતા.
પાછા હું કે મારે પાળેલી કૂતરી વણ ફોડતા આયા.
હા આવી હોય પાડેલી.
એટલે જોવા જા બુડા. અલ્યા કૂતરો માબરો આવો ટબ્બો થઈ રહ્યો
તમારે જ તો તમને કઈ લ્યો.
અત્યારે તો વાર રાખવી, શિયાળામાં ભાવ હડકાય બહુ થઈ.
તો
હોવે, બહુ હલકાય થઈ.
હવે બટકું બટકું ભરી નહીં પાવાનું છે.
લે હોય ના ના આશી તો
નહીં ભર્યું આ
વાત સાચી છે.
લે તો લાજે લે
પેન,
જોજો બા.
લ્યો.
આ લખુણીઓ ભર્યો યા, આ તું નાખ્યું.
એટલે થોડો નાખો, થોડો નાખો.
ના આશી લઈ તો લાવ તો ફેર નાખી દે.
આ તો ધરાઈ રહ્યા હે.
લે ખૂબ નાખી દે ને.
લે લે પેલા.
નાખો નાખો, લે કૂતરા મળે છે લે.
લે હેલો
અરે
ખાહી તો
આ બાજુ એટલે બીવા હી ચમકી હી. બસ બાફી ના પાછા.
હોવે, વાર રાખજો.
અલ્યા એકા, એટલે આપડે શીરાનું આયોજન હતું ને લાડવાનું
હા બોલ.
અલ્યા હું બધું
પાછું
પણ શીરાનું આયોજન કાંઈ આપડે
બદલાઈ ગયું લે આખું.
હો, કાલ બે દાડા હો કૂતરો ખાતર.
કાલ બનાવી દે.
તો
હવે તો એમ રાખો.
તઈ વાત હોભળો.
આપણે હે ઉતરે ઉઠી નાશ નાશ કરવાનું છે કૂતરાનું.
આજ
ના, હું એ બધું લાકડા ને એવું લઈને આવ્યો હતો.
ના લાકડા હો લાયા, પણ કાલ બધું આવી જાય,
ઈ નહીં, આજ આ ઈકાએ લાડવાના હે, કાલ હવે શીરો બનાવે કૂતરાને દિવસ શિયાળા મજા આવી જાય.
મજા આવી જાય.
અખુબા અખુબા આ બલા મારી આ જો કે
હવ
તાણ
હા, એ ફ્રી ફાયર માં ફ્રી
લે ફ્રી ફાયર, આમાં ફ્રી ફાયર.
બા આખો તો
ફાયર માં
આ ભલા ફ્રી ફાયરમાં ગોડી થઈ
રમવા શું કરવાનું?
લે હવે હાથ
જવાની.
કોઈ નીકળવા નહીં ફ્રી ફાયર માં.
બાત ધોઈએ તાણ.
કારણ આ સેવા કરે પુણ્ય ના મળે થોડું.
હા, હવે હાથ બાત ધોઈએ આપડે.
હોવે, આખો દાડો ફ્રી ફાયર એમ કરે બધા પર બેઠા બેઠા આખો દાડો.
એટલે તમે આ તો તમે આ તો છે ને એટલે હવે તમે સાચી ગયા
બોલે
વાત સાચી, વ્યવહાર.
ખાલી સાચું જ છે ભગે ભાઈ, સાચું જ છે.
આ જો ઓય, આ હાથ બગડે
બગડે
આ તો છે.
બગડે
આ બગડે જો, આ બગડે
આવું હ, આવું હ.
ઈ તો પેલું લાડુ બનાવેલું એટલે બંધ
કેવાય, આ બગડે કેવાય જો.
ઓય
થાય.
એટલે એક આટલું ખાલી સાસુ ગળ્યો હોક મોળો એમાં તો તમે લઈ પડ્યા હો બુડો.
આ તો બધા મંડી પડ્યા લ્યો. હવે હાથ ધોવા જવું
હા,
હવે તો હાથ ધોવા.
પડશે.
પણ હું તાર ખાવું પડે, પણ હું તાર ખાવું પડે તમારે.
પણ અમે જે હોય એ તો લાવે પેલા હરે.
અલ્યા ગાઢું નહીં, ખાલી સાસ્યું હો બુડા, હું
હાથ ધોવા જઈએ હવે.
હવે ના લાડુ
કામ
એ હાલ હો તારે ભાઈ
લાડુ નાખી દો.
અમાર પાસે ચાલ, લેટવા લેટવા જતા.
હો ઘેર તો
ભાઈ કાલે શીરાનું આયોજન પાકું.
બાપુ હું
કાકુ.
કાલ વહેલા
હો
આ તો ના
આવજો થોડો.
બે ત્રણ દા જીકો મારતા કૂતરો.
કાલ તમે થોડા વહેલા આવજો.
હવ
કાલ આ મોડા ગોળ ના આવતા, મોડા તારા આવી શું કીધું?
જો આપણે
ના ના ભાઈ કેવડાય નહીં યાર.
કેમેરા ના હોય આવી જવું પડે યાર.
કૂતરાને દાળ તો બનાવીને કૂતરા ખીચડું હોય, ખીચડું હ ખાતર.
હમ.
આ એકાંત કે છે વહેલા આવે તો મોડો મોડો
હા
કાલ શીરો ને.
આવે.
કાલ શીરો, પમદા ખીચડું.
હા બરાબર.
હવ.
હા લે હાથ ધોઈ દે પર.
હલો એ એ વાતની ખમાન મજા.
હવ.